રામ બધા મિત્રને, કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. આજે આપણે સમોસા બનાવવાના છે, એટલા માટે જો આપણે બટેટા છે ને એને મસ્ત મજાની છાલ ઉતારી અને એક ડીશમાં આપણે કાઢી લીધા છે. પછી આ છે ચટણી, આ બનાવવાની ચટણી છે એટલે આપણે બનાવવાની છે. અને આ છે મેંદાનો લોટ, જેમાંથી આપણે અત્યારે લોટ બાંધી અને પછી સમોસા આપણે આમાં બનાવવાના છે. એટલે એ પણ આપણે ડીમાર્ટમાંથી પેકેટ લાવ્યા હતા ને એ આપણે લઈ લીધું છે. અને હવે જો એને હજુ ઉખાડ્યું પણ નથી, તો આઈસ મુહૂર્ત કરવાનું છે. પછી ટમેટા લઈ આવ્યો છે ભઈલો, ટમેટા મસ્ત મજાનો, લીંબુ, મરચું. પછી તમને થતો હોય છે આ શું છે, તો આ છે ને મસાલા સિંગ છે, જે આપણે સમોસામાં નાખીને તો એક નંબર સમોસા બને. એટલે આપણે છે ને એક કોથળી લઈ લીધી છે 10 વાળી. અને પછી આપણે કોથમીર લીમડો તો હારે રાખવાનો જોઈએ, કેમ કે એના સિવાય તો કેમાંય સ્વાદ ના આવે. અને આ છે ને અજમો છે, આ જો અજમો છે ને એને પણ આપણે એક સરસ મજાનો લઈ લીધો છે, જેમાં ઉપયોગ નાખવાનો હોય. તો આટલી સામગ્રીઓ છે ને ભૈલો વટાણા અને એક સરસ મજાની લીલી ચટણી લેવા નીચે ગયો છે, તો હમણાં થોડા સમયમાં આવશે. તો હવે બટેટા બાફવા આપણે મૂકી દઈશું. બધી સામગ્રી આપણે લઈને બેસી ગયા છીએ અને બટેટા પણ થઈ ગયા છે. તો હાલો હવે બટેટા બાફવા મૂકી દઈએ. તો જો ગાઈઝ, આપણે બટેટા અહીંયા લઈ લીધા છે અને એમાં આપણે થોડુંક મીઠું સ્વાદ અનુસાર નાખી દેવાનું છે અને આપણે ગેસ ઉપર બાફવા મૂકી દેવાના છે. તો મમ્મી છે એટલા માટે જો આપણે લઈ લીધો છે લોટ અને હવે એને ચાળી નાખવાનો. તો સમોસાનો લોટ એટલે કે મેંદાનો લઈ લીધો છે ને આપણે થોડોક અજમો લઈ લીધો છે અને હવે ચોળી નાખી. અમારે તો અમારા પૂરતો બનાવવાનું છે, એટલે તમારે જેટલા માણાનું હોય એટલા માણાનું બનાવવા, આપણે ભભરાઈ દેવાના. તો હવે આપણે થોડુંક આમાં અનુસાર મીઠું નાખી દેવાનું છે અને હવે આપણે બે પાવડા તેલ. લોટ તો આપણે નહીં બાંધી, લોટ તો મમ્મી બાંધી નાખશે, પણ આપણે મેં કીધું આવું થોડું થોડું કામ જેવું હોય ને એવું આપણે કરાય. તો હવે મમ્મી બાંધી નાખશે. તો ગાઈઝ, હવે આપણે નાખી દેવી એક પાવરું તેલ.
તો ગાઈસ, તેલ આવી ગયું ને હવે આપણે નાખી દેવાની છે રાઈ. તો આ છે જીરું, પછી નાખી દેવાનો આપણે મીઠો લીમડો, આપણે નાખવાનું છે મરચું લીલું, આપણે નાખવાનું હલાવી. તો ખાટું મીઠું કરવાથી આપણે નાખી દેવાના છે ટમેટાની ગ્રેવી. અમે તો નાખવી જ છે એટલે. તો હવે થોડીક વાર આપણે હલાવી નાખવાનું. તો હવે નાખી દેવાની હળદર, નાખી દેવાનું સ્વાદ અનુસાર મીઠું. તો આપણે થોડીક વાર આને હલાવ્યા રાખવાનું એટલે છે ને ટમેટાની ગ્રેવી એક નંબર થઈ જાય. તો હવે આપણે નાખી દેવાનો લીંબુનો રસ. આપણે છે ને સુંદો કરેલા બટેટાને આપણે એમાં નાખી દેવાના છે. બટેટાને મિક્સ કરી નાખવાના થોડા થોડા, અને આયરે આયરે આપણે વટાણા પણ નાખી દેવાના બાફેલા.
વટાણા.
પછી આ છે આપણે સરસ મજાની મસાલા સિંગ, એ પણ આપણે એડ કરી દેવાની.
તો હવે આપણે ઘડીક એકદમ બધું મિક્સ કરવાનું છે.
આપણે નાખી દેવાનું લાલ કશ્મીરી મરચું અને જોડે ધાણા જીરું પણ નાખી દેવાનું થોડું. અને આયરે આયરે આપણે થોડી કોથમીર છે એ પણ ભભરાઈ દેવાની,
એડ કરી દેવાનું.
તો આપણું છે ને ગ્રેવી ખાવાનું હોય અને પહેલા તળવાનું હોય.
તળવા. ચલો, એક થઈ ગયા છે.
તો આપણી ચટણી એકદમ રેડી થઈ ગઈ છે. આ ઓલી લીલી ચટણી થઈ ગઈ છે. સમોસાનો લોટ બંધાઈ ગયો છે અને મમ્મી સમોસા બનાવવાનું પણ શરૂ કરી દીધું છે. છુંદો આપણો એકદમ રેડી થઈ ગયો છે અને સમોસા છે આપણે ડીશમાં ભરી લીધા છે અને તેલ પણ. આપણા સમોસા એકદમ રેડી થઈ ગયા છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. ને જો આપણે ગરમા ગરમ ઘાણ ઉતારી લીધા છે ને આપણે છે ને આમાં બે વકલની ચટણી લીલી અને આ લઈ લીધી છે ને સમોસા લઈ લીધા છે. પહેલા તું ટેસ્ટ કર્યા છે, કેમ કે એને સમોસા તળ્યા હતા ને, તો હવે ઊભો થઈ ગયો, ખાવાનું છે ને તે.
હા, તો જો, તો આપણે હવે શરૂઆત જ કરી. થોડીક આપણે બનાવી.
અને જો આપણી ડીશ આખી ભરાઈ ગઈ છે તો હોય પણ આરે ચાખી લઉં. હાલો ને, હોય ચાખી લઉં.
ગાઈસ, સમોસા તો એક નંબર છે, એની વાત જ કઈ પૂછોમાં, એટલા મસ્ત છે કા પેલા?
એક નંબર હે ગાઈસ.
બહુ સ્વીટ છે. અને હાલો બધા સમોસા ખાવા. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બધાને bye bye.
Bye bye.
Samosa Comment. ગરમા ગરમ ઘાણ પણ અત્યારે શરૂ છે. મેંદાનો લોટ પણ થોડો છે ને બનાવવાનું પણ કામકાજ શરૂ છે ને એટલો.
ચટણી પણ રેડી છે, તો હાલો બધે ખાવા. તો બધાને બાય બાય.